Jesalmer fort પાસે અમે આ જો પાછળ ફોર્ટ છે, અમે ઊભા હતા અને પછી મને એમ થયું કે અહીંયા સારું ફૂડ શું છે એનો એક બ્લોગ બનાવી નાખો. એટલે તમે અહીંયા આવો જેસલમેર તો તમને આઈડિયા આવે કે શું ખાવું જોઈએ અને શેની મજા આવશે. ચાલો કહો, તો આ ફોર્ટ છે આખો જેસલમેર ફોર્ટ, અને એની એક્ઝેક્ટ સામે હિંગળાજ દાલ પકવાન, આ ફેમસ છે. હવે તમને ભાવે ન ભાવે બે નંબરની વાત છે, પણ તમને પબ્લિક જોઈને આઈડિયા આવી જાય. તો આ બધા લાઈનમાં ઊભા છે, અમે કૂપન લઈને ઊભા છીએ. આ ચૌદ નંબરનું કૂપન છે, વીસ મિનિટે વારો આવશે. દાળ પકવાન મસ્ત છે, ખાવા જેવા છે. અહીંયા આવો તો એક વખત ટ્રાય કરજો. અને આ સવારમાં જ મળે છે, એટલે સવારમાં ઉતાવળ કરી અને આવી જજો, નહીં તો માલ ખાલી થઈ જાય. અત્યારે અમારે એવું જ થયું છે. અને બીજું બતાડું, એની જસ્ટ સામે તો આ ભાંગ શોપ છે, એટલે જેને ભાંગનો આનંદ લેવો હોય અહીંયા લઈ શકે છે. અને હવે બીજું તમને બતાડું, હા આનું નામ તો મને નથી ખબર, પણ આ કચોરી અને પકોડા એની માટે આ ફેમસ છે. છેલ્લે નંબર આવી ગયો, દસ પંદર મિનિટ થઈ.
Christmas,
હા, કઈ Christmas, merry Christmas.
merry Christmas.
અને આપણે ઓલો ગઈકાલે ઓલી હોટલમાં ગયા તે નામ હતું ગુજરાતી ઓલું શું અંગારા, અરે નહીં કેફેમાં નહીં, આપણે ઓલી કઈ કહેવાય શ્રીજી,
Angara, Shriji excellency.
Shriji excellency. એ ફોર્ટ થી કેટલું થાય છે? બે ત્રણ કિલોમીટર,
એક કિલોમીટર, એક થી દોઢ કિલોમીટર.
એક થી દોઢ કિલોમીટર. ફૂડ કેવું એક નંબર?
એક નંબર. કેર સાંગરી, દાલ મખની,
હું તો નહોતો ગયો, હું તો હોઈ ગયો તો. દાલ મખની, પછી કેર સાંગરી અને હલ્દી મગાવ્યું હતું કે નહીં?
હમ હલ્દી કા શાક નહીં.
એટલે આવો તો ફોર થી અઢી કિલોમીટર છે. શ્રીજી કયું કીધું ભૂલાઈ ગયું, શ્રીજી એક્સલન્સીમાં ખાવા જજો, પ્યોર વેજ.
શ્રીજી એક્સલન્સી. પણ સાડા દસ પહેલા પહોંચવું પડશે ગમે તેમ કરીને.
સાડા દસ પહેલા.
હા, રેટ વાઇઝ નોર્મલ નોર્મલ.
અને રેટ વાઇઝ છે ને, અને રેટ વાઇઝ છે નોર્મલ. અને બીજું કે તમે આ બધું દાળ પકવાન ખાવા આવો ને તો એક સાથે બધું લઈ લેજો, કારણ કે એકવાર આવ્યા પછી બીજી વાર નહીં મળે નહીં.
બીજી વાર તમારે પંદર મિનિટ નીકળી જશે.
અને અને એમાં ઓલા કચોરી વાળો તમને સંભળાવશે ને એ સાંભળવા જેવું છે. તમે બે ચાર વખત પૂછશો ને કે ભૈયા મેરા ક્યાં હુઆ, મેરા નંબર કબ આયેગા, એટલે એ જે તમને સંભળાવશે ને સુરતી સહન કરી શકે, બીજા કોઈનું કામ નહીં.